જુનાગઢ નો અતિ ગતિશીલ એરિયો એટલે કે ચોબારી રોડ ચોબારી રોડ ઉપર તમારા માટે લઈને આવ્યા છીએ રોડ ટચ થ્રી બી એચ નો ફ્લેટ એ પણ ફૂલ ફર્નિચર સાથે અમારા પેજ ને ફોલો કરવાનું ભૂલતા નહીં વધુ માહિતી માટે અથવા સાઇટ વિઝિટ માટે આજે જ અમારો સંપર્ક કરો શ્રી પ્રોપર્ટી કન્સલ્ટન્સી